સતલાસણા ધરોઇ ડેમ વડાલી રોડ પર બે ઇકો ગાડી સામસામે ટકરાતા ૮ ઘાયલ. એક સાથે સતલાસણા, વડાલી, ખેરાલુ અને વડનગરની 108 ગાડીઓને કોલ મળતા ઘટના સ્થળે પહોંચી ઘાયલોને સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડાયા. સતલાસણા 108ના ઈએમટી વિરેન્દ્રસિંહ ચૌહાણ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સતલાસણાના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર વિષ્ણુભાઈ સુથાર એ તાત્કાલિક સારવાર આપી અને સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દાખલ કરી ત્યાંથી વધારે ગંભીર ઈજા થયેલ દર્દીઓને વધુ સારવાર અર્થે વડનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. Reporter Alpesh Raval, DT News Live 24, Mehsana.